નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એક પ્રગતિશીલ ખેડૂત છે, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી. ત્યાં આપણે જે છે એ આ એક પ્રગતિશીલ ખેડૂત છે. ખેડૂત, તમારું નામ અમારા દર્શક મિત્રોને?
મારું નામ મનસુખભાઈ નાથાભાઈ કુંભાણી, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી.
હા, અને એક તમારા મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને જણાવો.
97251 19865. આ પુરાની આંબલી છે, આના 90 વર્ષ થયા છે. અમારા ફઈએ વાવેલી આંબલી મેં હજી રાખી મેલી છે એમને.
હા હા
પછી અહીંયા અમે પપૈયા વાવ્યા છે, એને ફાલ સારો લાગે છે. કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, ધોરીએ છે, પીધા કરે ને પપૈયા ચા કરે છે.
હા, એવું છે.
હા.
પછી આ બાજુ કઈ છે?
આ બાજુ ચીકુડી છે. આ ચીકુડીને 3 વર્ષ થયા છે અને હવે ફળ લાગી ગયા છે.
હા હા
આ ત્રણ માળ ઉપર માળ આવ્યા કરે અને ફળ લાગ્યા કરે.
હા, એવું છે એમ ને?
અને આ બાજુમાં છે જામફળી, અને આ બાજુ છે બધા કેળા, એમાં પણ લૂમ એમને આવ્યા કરે છે.
હા હા. આજે તમારે ફળ ફૂલ ને એ બધું છે, તો આમાં તમે દવા તમે છાંટો છો કે નહીં કઈ?
નહીં, દવા નહીં છાંટવાની, એ એમને પાણી પીધા કરે ને થયા કરે છે.
હા
દવા કોઈ જાતની અમે છાંટી નથી.
હા. અને તમે પાણી તમે ક્યારે આપો છો?
એક દિવસ ને એક દિવસ અમે આને પાણી પાયા કરી છે બધાને, એટલે આ એક આતરા એટલે થયા કરે છે.
હા, એક કાતરા. હા
અને આ છે આંબો વાવ્યો છે, હજી 2-3 વર્ષનો થયો છે.
હા.
વણ લગભગ ફાલ લાગી જાય તો લાગી જાય.
આંબો જે છે એ તમારી કલમનો હતો કે આમ વાવેલો?
કલમનો, આ કલમનો આ આંબો છે.
હા, કલમનો છે એમ ને?
હા, પછી અહીંયા અમારે જીવન જરૂરિયાત વસ્તુ બધી વાવી દઈએ એટલે આપણે ગમે ત્યાં જમીન રોકવી ન પડે.
હવે આગળ અહીં કેળા પણ આવેલા છે.
આ કેળા આવ્યા છે, એવી 4 લીંબુ છે.
હા
આમાં 2-4 લીંબુ તો અમે ખાઈ ગયા, પાછું આવે એટલે થળિયું કાઢી નાખી, પાછું વળી થાય.
હા, એવું બધું છે એમ ને?
હા,
અહીંયા પણ કેળા આવેલા છે. અહીંયા પણ એક લૂમ આવેલી છે.
પછી હમણાં થઈ જવાનો છે એ, હવે 15 દિવસમાં એ લૂમ કાપી લેવાની.
હા,
પછી આ પપૈયા છે.
આ પોપૈયા છે એમ ને?
હા, એવા 100 હાથ થળિયા હતા, પણ મેં પછી બહુ ઓલા હિસાબે કાઢી નાખ્યા.
હા,
હવે 4 થળિયા રાખ્યા, પણ 4 થળિયા ધરવ છે.
પોપૈયા પણ પુષ્કળ પ્રમાણમાં આવેલા છે.
હા, પપૈયાનું બી સારું છે.
હા,
આ બાજુ એટલે બધા છે હતા.
અમારે ભાવેશભાઈ પણ અમારી સાથે છે.
હા, ભાવેશભાઈ આપણે જૂના જાણીતા એમ માનો ને.
હા
હા,
હા, ભાવેશભાઈ, તમે કાંઈ પોપૈયા વિશે થોડી ઘણી માહિતી જાણતા હોય તો આપો અમારા દર્શક મિત્રોને.
પોપૈયા માટે તો કાંઈ જાણકારી બીજી આપણી પાસે છે ને, આપણે કોઈ વાવેતર કરેલ નહીં, એટલે બહુ કાંઈ એ બાબતથી ખ્યાલ નહીં બહુ.
હા, એવું છે એમ ને?
હા,
થયા કરે છે. તે થળીએથી હજી પીરડે એમને સફાલ ચાલુ જ છે.
હા
એટલે તમે આ શેવડી એટલી જ છે કે?
શેવડી તો હવે ખાલી બે ગાંઠું વાવી હતી, શેવડી કેવી થાય છે.
હા છે.
શેવડી પણ સારી થાય છે. એક ન્યા વાવી હતી, એક ઓલા પણ વાવી છે.
હા, અહીંયા શેવડી છે એમ ને?
હા, એ શેવડી છે. બાજુમાં આપણે બે ભેંસું રાખી છે, એને માટે ખડ ને નિરણ માટે છે.
હા હા,
અને આ બીટ વાવ્યા છે એટલા.
અહીંયા બીટ વાવેલા છે તમે?
હા,
હા, તો અહીંયા મનસુખભાઈ છે અહીંયા બીટનું વાવેતર એટલામાં કરેલું છે, તમે જોઈ શકો છો.
અને ગાજર પાછળ છે
અને મનસુખભાઈનું કહેવું છે કે ભાઈ ગાજરનું વાવેતર પણ અમે પાછળ કરેલું છે, ત્યાં પણ આપણે હમણાં કેમેરો જે છે એ આપણે ત્યાં લઈ જઈશું.
જોવા હાટું. શેવડિયું,
હા મનસુખભાઈ, આ જે છે એ શું છે?
એ શેવડિયું ખડ છે અને આ ઝીંઝવો છે.
ક્યાં?
આ ઝીંઝવો ભેહુંને ખવારવા માટે.
હા હા, અને ઓલું એ ખડ છે એમ ને?
હા, એ ખડ છે.
હા, એ ખડ છે,
હા.
એ ઓલું મોટું કાઠાળું થાય
શેવડી વાળું, શેવડિયું કહેવાય.
હમ. અને તમે આ બાજુ મરચીનું પણ વાવેતર કરેલું છે?
આ મરચીનું છે. આ બાજુ ઢોરા હાટું ચાર કેરા જુવાર વાવી હતી, એ રોજે રોજ ખવારવાની.
હા.
આમાં તો તમે આ બીજો વાટી છે જારનો
ગાજનો આ બીજો વાટ,
છે
એક વાટ વાટ્યો, આ બીજો, આ ત્રીજો હવે ફૂટ્યો છે પાછો.
છે.
અને આ ગાજર, આ ગાજર આપણા.
અને આ બાજુ શું છે? અચ્છા, અહીંયા ગાજર છે એમ ને?
હા હા,
આમાં મનસુખભાઈ, આમાં કોઈ દી ગાજર તમે ઉપાડ્યું કેવાક થાય છે?
હવે હજી બેઠા નહીં હોય બહુ, અને કાંઈ જોયું નથી, છતાં જોઈ જુઓ કેમ બેઠા છે.
છે ક્યારે છે બે હોયની?
બસ ક્યારે છે.
ક્યારે છે, ફૂલ ક્યારે છે.
અને અહીંયા આપણે એક સીતાફળી છે, એ પણ ગુલાબી સીતાફળ આવે છે એમાં.
હા, ગુલાબી સીતાફળ.
હા,
હા, ગુલાબી.
હા,
ને બાજુમાં મીઠો લીમડો બી છે.
હા, મીઠો લીમડો પણ આપણે છે ને એની બાજુમાં હરગવો છે.
હા,
સરગવો છે એમ ને?
હા,
ને આ બાજુ શું છે?
એ જુવાર.
જુવાર છે એમ ને?
હા, જુવાર આપણે કઈ લણી નથી, સકલા સણે છે.
હા, એવું છે.
અને આ બાજરી છે પાછળ વાવી હતી
અહીંયા
ઢોરાને ખવડાવવા માટે.
વાટલી બાજરી.
આ બાજરી છે.
બાજરી છે ને?
હા, એ વાડની બાજરી.
વાહ.
આ બાજરીનું બિયારણનું કઈ તમને ખબર છે?
એ બિયારણ તો આપણે તૈયાર લાવ્યા, એમાં બીજું કાંઈ ન ખબર હોય ને, હવે અત્યારે ભૂલાઈ ગયું બધું.
હા, આ ખડ છે.
હા, મોટું આગળ મેં ઓલું બતાવ્યું ને એ માર્યું છે એ બધું.
હા
એમાં બાજરી જેવા ડુંડા એટલે બાજરી ખડ કહેવાતું હશે.
હા. તો દર્શક મિત્રો, આ મનસુખભાઈએ એના ખેતરમાં આ બધું જે છે એ જે વાવેતર જે છે એને કરેલું છે, જે તમે જોઈ શકો છો.
4 વીઘા વાડી છે અને આપણે આટલું વેળા કરી છે.
હા, અને આંબલી પણ છે અહીંયા, અને કાતરા પણ સુપર આવેલા છે.
હા, બસ એ હવે તે રીતે બોલ.
આ તે મનસુખભાઈ, હા, તમે ધોરીએ ડુંગળી વાવેલી, કઈ રીતે વાવેલી છે, કઈ રીતની છે?
બસ આને આપણે શેર કરી અને જે નાખી દેવાની ડુંગળી ઓલી ગાંઠી હતી એ બધી સોંપી દીધી છે, એટલે હાલમાં અત્યારે આ ડુંગળી થઈ ગઈ છે.
હમ. હા હા હા. તો આ મોગરા એના આવી ગયા છે.
હા, એ મોગરા આવશે એટલે પછી લાણી પાછું એનું બી બનાવીશું,
છે.
બરાબર ને?
હવ.
અને છે આટલી.
હા, આ મરસી છે એમ ને?
હમ.
હા, ઘર પૂરતી હાલે.
અહીંયા ટમેટી અહીંયા ઓલી કરેલી
હા, આ
હા
છે, ટમેટી વાવેલી છે એમ ને?
ટમેટી
હા.
પીધા કરે થયા કરે ને, એટલે અને આપણે ઘર પૂરતું વાવા કરીએ. આ એક વાલરનો છોડવો વાવ્યો હતો તો હા, આ વાલર થાય છે હવે.
અચ્છા, અહીંયા વાહ, વાલોળ પણ છે. અને આ જે છે તમે કપાસ વાવેલો છે.
આમાં શીંગું આવી જો રહી શીંગું.
હા, આ જે છે વાલોળ પણ અહીંયા મનસુખભાઈ જે છે એ વાવેલી છે.
આ એટલો કપા તમારો.
હા, કાઢવાનો છે
અહીંયા મનસુખભાઈ જે છે ઘીસોડા પણ અહીંયા એનો વેલો પણ છે, અહીંયા ઘીસોડું પણ છે, તમે જોવો છો.
હજી તો. આ ખેડવા ગયા, આ ખેડવા કપા વાવ્યું ખેડવું પડે કે
અહીંયા જે છે એ મનસુખભાઈ વરિયાળીનું પણ વાવેતર જે છે થોડા ઘણામાં કરેલું છે.
ખેડવા ગયા છે ને અત્યારે.
એ મનસુ બાપા.
તો દર્શક મિત્રો, આ જે મનસુખભાઈ જે છે એ અહીંયા 2 થી 3 વીઘામાં જે છે એને ઘઉંનું વાવેતર પણ અહીંયા કરેલું છે. તો મનસુખભાઈ, આજે ઘઉં જે છે એ તમારે કેટલા દિવસના થયેલા છે?
આ 21 દિવસના ઘઉં થયા આજે. અને હા, અને 2 પાણ પાયા છે, ત્રીજું પાણ કાલે ચાલુ કરવાનું છે.
આજે 21 દિવસના. હા,
એટલે આ ઘઉં છે, ટુકડા ઘઉં વાવ્યા છે.
હા, ટુકડી છે.
આ ટુકડી.
અને તમે આમાં કાંઈ દવા કાંઈ તમે છાંટેલી કે નહીં? કોઈ વાર?
નહીં, હજી કોઈ જાતની દવા છાંટી નથી, ખાલી ખાતર ને બિયારણ જ વાવ્યું છે અને વરસાદ કેડે આ વાવ્યું છે.
ખાતર કયું નાખેલું છે?
ડાયો ખાતર વાવ્યું છે.
ડાયો.
હા, અને દેશી ખાતર તો મારે વરોવર હોય જ.
હા હા
આ વણ વળી કીધું ડાયો ખાતર નાખી, થોડુંક મોડું થયું છે તે ડાયો વાવ્યો છે.
હા, એવું છે એમ.
હા.
અને કાંઈ આ ઘઉંમાં કાંઈ તમે ઉપરથી કાંઈ છંટકાવ કરેલો ખાતરનો?
નહીં, હજી કોઈ જાતનો છંટકાવ કોઈ જાતનો નથી કર્યો.
અને ક્યાંય આમાં ખડનો કાંઈ પ્રશ્ન કાંઈ?
ખડનો હજી પ્રશ્ન નથી, પણ એવું લાગશે તો દવા એકાદ ફેર છાંટશો એટલે ખડ બધું નાશ પામી જાય ને.
હા
ગોળ પાંદડાવાળું છે, લાંબા પાંદડાવાળું છે, એ બધું ખડ નાશ પામી જાય.
હા
2,4-D છાંટીએ આપણે એટલે એ ખડ નાશ પામી, બીજું આમાં કંઈ કંઈ જરૂર ન હોય.
240.
બીજું તો હું એક ઉરિયા નાખવાનું હોય, ગાભા આવે તે.
હા. આ ઘઉં જે છે આ તમારે ઘરઘરાવ છે કે કાંઈ તમે ક્યાંકથી બિયારણ લઈને અહીંયા તમે અહીંયા વાવેતર કરેલું છે?
નાના આપણા ઘરના પર ઘઉં મેં લીધા હતા અને ખાધે બહુ મીઠા લાગ્યા, એટલે મેં કીધું આપણે આના ઘઉં વાવી દઈએ, એટલે આ ઘઉં વાવ્યા મેં.
હા હા હા, અચ્છા, એવું. હા, તો મનસુખભાઈ, આજે તમે અહીં તમારી વાડીએ જે કાંઈ પણ અમને ખેતીલક્ષી માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર, જય, ધન્યવાદ.
અને દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.
હા.